પોચા રૂ જેવા એકદમ જાળીદાર મેથીના ગોટા ફરસાણવાળાની દુકાને મળે ને એવા જ છે. જોતાં જ મોઢામાં પાણી આવે. અને ગોટા એટલા હલકા છે કે તેલમાં એની જાતે જ આ રીતે એ ફરી જશે. તો એકદમ પોચા જાળીદાર મેથીના ગોટા બનાવવા માટે સૌપ્રથમ તો આપણે મેથીની ભાજીને પાણીથી બરાબર ધોઈ લઈએ. મેથીની ભાજીની અંદર માટી ઘણા બધા પ્રમાણમાં હોય છે, કેટલું પણ સાફ કરીએ ને તો પણ રહી જાય. તો જ્યારે પણ તમે એને પાણીથી સાફ કરો તો આ રીતે ચાળણીની અંદર નહીં ધોવાની, પણ એક મોટા વાસણમાં પાણી ભરી એની અંદર મેથીની ભાજી નાખવાની અને એને ત્રણથી ચાર વાર આ રીતે પાણીમાંથી બહાર કાઢી અને પછી ચાળણીમાં મૂકીને ધોઈ લેવાની. આ રીતે જ્યારે મેથીની ભાજી ધોવામાં આવે ને તો એકદમ સરસ એ ચોખ્ખી થઈ જાય છે. આમ તો તમે બધા જ્યારે મેથીની ભાજી સાફ કરતા હશો ત્યારે આ જ રીત અપનાવતા હશો, પણ ઘણા જે નવા છે અથવા તો આજકાલ જે લોકો નવી નવી રસોઈ શીખી રહ્યા છે તો એમના માટે આ ખાસ ઉપયોગી છે, એટલે મેં તમારી સાથે આ શેર કર્યું છે. તો આ રીતે ત્રણથી ચાર વાર પાણી બદલી આપણે મેથીની ભાજીને સાફ કરી લેવાની છે. મેં અત્યારે લગભગ દોઢ કપ જેટલી મેથીની ભાજી લીધી છે. તો ભાજી આપણી પાણીમાંથી નીતરીને થોડી કોરી થાય ત્યાં સુધી આપણે મરચાંને કટ કરી લઈએ. તો મરચાંની આપણે પેસ્ટ નથી બનાવવાની, પણ મરચાં આ રીતે આપણે એકદમ ઝીણા કટ કરીને નાખવાના છે. એનો જે સ્વાદ છે ને ગોટામાં બહુ સરસ આવશે. અને લાલ મરચું તો આપણે બિલકુલ જ ઉપયોગમાં નથી લેવાના, લીલા મરચાં જ એની અંદર એડ કરીશું. તો મેં લગભગ દસેક નંગ જેટલા લીલા મરચાં લીધા છે, જેને એકદમ ઝીણા મેં કટ કરી લીધા છે. આદું પણ એડ કરીશું, પણ એ આપણે છીણીને નાખીશું. હવે આપણે મેથીની ભાજીને પણ એકદમ ઝીણી ઝીણી કટ કરી લઈએ. તમે ઈચ્છો તો તમે આની અંદર થોડી કોથમીર પણ એડ કરી શકો છો. તમારી પાસે જો ઘરમાં થોડી જ ભાજી હોય તો તમે એમાં કોથમીર પણ એડ કરી શકો, પણ આજે તો મારી પાસે એકદમ વધારે પ્રમાણમાં ભાજી છે તો હું ભાજી જ એડ કરીશ. અને આજે આપણે જે ગોટા બનાવવાના છે ને એમાં ભાજીનું પ્રમાણ વધારે રાખવાના છે. તો મેં દોઢ કપ જેટલી મેથીની ભાજી લીધી હતી અને એને એકદમ ઝીણી આ રીતે મેં કટ કરી લીધી છે. તમે ઈચ્છો તો તમે આની અંદર લીલી ડુંગળીના જે લીલા ભાગ હોય છે ને એ પણ લઈ શકો. હવે ગોટાનો સ્વાદ વધારવા માટે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન આખા ધાણા, એક ટીસ્પૂન વરિયાળી અને દસથી બાર નંગ આખા મરી લઈશું અને એને કચરા આપણે આ રીતે કૂટી લેવાના છે. તમે એને મિક્સર જારની અંદર પણ ગ્રાઇન્ડ કરી શકો છો અથવા મારી જેમ આ રીતે તમે એને કૂટીને પણ તૈયાર કરી શકો. હવે આપણે લઈશું ચાનો લોટ. તો અત્યારે મેં બે કપ ભરીને ચાનો લોટ લીધો છે. તૈયાર પેકેટમાં જે બેસન આવે છે ને મેં અત્યારે એ લીધું છે. એનાથી તમને એકદમ સરસ રિઝલ્ટ મળશે. આપણે બહાર ફરસાણની દુકાનમાં ખાઈએ છીએ ને એકદમ સરસ ગરમ ગરમ મેથીના ગોટા, તો એની અંદર આ રીતનું જે બેસન હોય છે ને પેકેટવાળું એ ઉપયોગમાં લેવામાં આવે છે અને એકદમ એ સ્મૂધ હોય છે, તો એને ચાળીને લેવું ખાસ જરૂરી છે. તો મેં અત્યારે બેસનને ચાળી લીધું છે. હવે એની અંદર આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ એડ કરી દેવાનો છે. ત્યારબાદ એની અંદર લીલા મરચાં અને મેથીની ભાજી ઉમેરી દઈશું.
તો દોઢ કપ જો તમારી મેથીની ભાજી હોય તો લગભગ તમે બેથી અઢી કપ જેટલો ચણાનો લોટ ઉપયોગમાં લઈ શકો. ચણાનો લોટ જો વધારે હોય ને તો ભાજીનો ટેસ્ટ નથી આવતો અને ગોટા ખાવાની મજા નથી આવતી. થોડું આદું આપણે આ રીતે ખમણીને એની અંદર એડ કરી દઈશું. આદુથી પણ સ્વાદ ખૂબ સરસ આવે છે, તો તમે જો ના નાખતા હોય તો ચોક્કસથી તમે એને નાખજો. તો આદું મેં થોડું એક નાનો ટુકડો ખમણી લીધો છે. હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. તમને જો આઈડિયા ના આવે તો પહેલાં તમે ખીરું તૈયાર કરીને પછી એની અંદર મીઠું એડ કરી શકો. તો મેં અત્યારે સવા ટીસ્પૂન મીઠું ઉમેર્યું છે. પહેલાં તો આપણે લોટની સાથે ભાજીને એમ જ મિક્સ કરી લઈએ અને પછી થોડું થોડું પાણી નાખી આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો પાણી એકદમ થોડું થોડું નાખવાનું છે. જો એકસાથે તમે પાણી રેડી દેશો ને તો ખીરું તમારું પતલું થઈ જશે અને પછી તમારે એને સેટ કરવા માટે લોટ ઉમેરવો પડશે અને પછી આપણો જે ગોટાનો ટેસ્ટ છે ને બરાબર નહીં આવે. તો થોડું થોડું પાણી નાખી આપણે ખીરું તૈયાર કરવાનું છે. અને જો ક્યારેક એવું થાય કે તમારાથી પાણી વધારે પડી જાય તો એવા સમય ઉપર તમે એની અંદર થોડી સોજી અને થોડું બેસન એડ કરી દેશો તો તમારું ખીરું એકદમ સરસ બરાબર કન્સિસ્ટન્સીમાં આવી જશે. તો અત્યારે ખીરું તૈયાર થઈ ગયું છે અને આટલું ખીરું તૈયાર કરવામાં મને લગભગ અડધાથી પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે અને ખીરું આપણે આ રીતે થોડું ઢીલું રાખવાનું છે. તો ખીરું તૈયાર થયું છે તો દસેક મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીએ. ત્યાં સુધી આપણે ગોટાની સાથે સર્વ કરવાના જે મરચાં છે ને એને કટ કરી લઈએ. તો આ રીતના જે મોળા મરચાં આવે છે ને એ ગોટાની સાથે ખૂબ સરસ લાગે છે. તમે ઈચ્છો તો તમે ગોટાની સાથે કઢી અને પપૈયાનો સંભારો પણ બનાવી શકો. એની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે, પણ આજે હું પપૈયાનો સંભારો કે કઢી નથી બનાવવાની. હવે ખીરાની અંદર આપણે એક ટીસ્પૂન સોડા એડ કરીશું અને લીંબુનો રસ ઉમેરવાનો છે. અને સોડા ઉમેરીએ પછી એક જ દિશામાં ચલાવી એને મિક્સ કરીશું. આ રીતે સોડાની ઉપર તમે લીંબુનો રસ નાખીને ગોટા બનાવશો ને તો તમારા ગોટા એકદમ સરસ પોચા રૂ જેવા બનશે અને અંદરથી એકદમ જાળીદાર બનશે. તો લગભગ પાંચેક મિનિટ માટે આપણે એને આ રીતે સરસ ફેંટી લેવાનું છે. આ સ્ટેપ પણ ખાસ અગત્યનું છે. હવે તેલ આપણું બરાબર ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે ગોટાને તળવા માટે મૂકી દઈશું. તમે જ્યારે ગોટા તળવા માટે મૂકો તો તેલ તમારું બહુ વધારે પ્રમાણમાં ગરમ ના હોવું જોઈએ. જો એકદમ ગરમ હશે ને તો ગોટામાં બહારનું જે લેયર છે એ તો તળાઈ જશે, કલર પણ આવી જશે, પણ અંદર સરસ જાળી નહીં પડે. તો તેલ તમારું માપસરનું ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું. અને જો તમારી પાસે ઘરમાં આ રીતની લોખંડની કઢાઈ હોય ને તો તમે જ્યારે કંઈ પણ ફરસાણ બનાવતા હોય ને તો તળવા માટે લોખંડની કઢાઈનો ઉપયોગ કરજો. એમાં છે ને તેલનું ટેમ્પરેચર મેન્ટેન રહે છે. એકવાર તેલ બરાબર ગરમ થઈ જાય પછી લોખંડ એની જે ગરમી છે ને એને મેન્ટેન કરીને રાખે છે. તો આ રીતે આપણે બધા જ ગોટાને તળવા મૂકી દેવાના છે અને થોડી વાર પછી એની જાતે જ એકવાર તે પલટાઈ જ જશે, પછી આપણે એને ઝારાની મદદથી એની જગ્યાથી ફેરબદલ કરતા રહેવાનું છે અને ગોટાને તળવામાં લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે આપણને.
અને ગોટાની જે સાઇઝ છે તમે જોઈ શકો છો, આપણે મૂક્યા ત્યારે નાના હતા પણ ફૂલીને એકદમ સરસ એ મોટા થઈ ગયા છે. તો આપણા જે ગોટા છે અત્યારે સરસ તળાઈ ગયા છે, કલર પણ એનો ખૂબ જ સરસ આવી ગયો છે. તો આપણે એને બહાર કાઢી લઈશું. તમે જો ખીરાનો તરત જ ઉપયોગ ના કરવાના હોય તો બધા જ ખીરાની અંદર સોડા નહીં એડ કરવાનો. હું અત્યારે બધા જ ખીરામાંથી ભજીયા બનાવી દેવાની છું એટલે મેં બધા જ ખીરાની અંદર સોડા નાખી દીધો હતો. પણ તમે જો મેથીના ગોટા પહેલાં થોડા ઉતારો પછી થોડા ઉતારો એવું કરવાના હોય તો જેટલા બનાવો એટલા જ ખીરામાં સોડા એડ કરવો. અને સાથે આપણે જે મરચાં સર્વ કરવાના છે એને પણ તળી લઈએ. તો તેલની અંદર એને આપણે આ રીતે કટ કરીને તળી લેવાના છે અને એની ઉપર આપણે મીઠું અને થોડો લીંબુનો રસ એડ કરીશું, જેના કારણે એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તમે ઈચ્છો તો તમે આની સાથે કોથમીર ફુદીનાની ચટણી, ગળી ચટણી, પપૈયાનો સંભારો, કઢી, તમારી પાસે ઘરમાં જે પણ અવેલેબલ હોય એ સર્વ કરી શકો છો. અને કંઈ જ ના હોય તો આ રીતે તળેલા મરચાં ખૂબ જ સરસ લાગે છે. તો હું તમને એક ગોટાને અત્યારે તોડીને બતાવું તો એકદમ સરસ પોચા જાળીદાર આપણા ગોટા બનીને તૈયાર થયા છે. તો આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. તો ફરીથી મળીએ.